નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
ડાયમંડ ઇન્ડસ્ટ્રી માટે તેજીના સંકેત. યુએસ દુબઈમાં પાતળા હીરાની માંગ વધતા ભાવમાં પંદર દિવસમાં જ દસ ટકાનો ઉછાળો. ફેબ્રુઆરી મહિનામાં ગુજરાતવાસીઓને એપ્રિલ જેવી કાળઝાળ ગરમીનો અનુભવ. આગામી સાત દિવસ વાતાવરણ યથાવત રહેવાની શક્યતા. આગામી ચોવીસ કલાક ગુજરાતનું મહત્તમ તાપમાન યથાવત રહેશે. ગુજરાતમાં હવે શિયાળાની અસર વર્તાય એની શક્યતા નહીવત. ગુજરાત રાજ્ય પર હાલમાં ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફથી પવનો પવનો શુષ્ક રહેવાને કારણે ગરમીનું પ્રમાણ વધ્યું. ચોવીસ કલાક દરમિયાન ગુજરાતમાં સૌથી વધુ મહત્તમ તાપમાન રાજકોટમાં સડત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ, અમદાવાદનું મહત્તમ તાપમાન પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ.
આજથી દેશભરમાં હવામાન બદલાશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર છવ્વીસથી અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધી ઉત્તર પ્રદેશ સહિત ઘણા રાજ્યોના કેટલાક ભાગોમાં વરસાદની સંભાવના છે. છવ્વીસમી ફેબ્રુઆરીએ ઘણા જિલ્લાઓમાં વાદળછાયું આકાશ રહેશે, જેના કારણે વરસાદની સંભાવના છે. સત્યાવીસ ફેબ્રુઆરીથી પૂર્ણ વરસાદ શરૂ થઈ શકે છે. હવામાન વિભાગે પશ્ચિમ યુપીમાં ગાજવીજ અને વીજળી પડવાની ચેતવણી જાહેર કરી છે. ફેબ્રુઆરીના અંતિમ અઠવાડિયાના આરંભ સાથે જ શહેરમાં ગરમીનું જોર દિન પ્રતિદિન વધી રહ્યું છે. મંગળવારે દિવસ અને રાત્રિ બંનેમાં અનુક્રમે એકથી દોઢ ડિગ્રીનો વધારો થયો હતો. દિવસનું તાપમાન તો અડત્રીસ ડિગ્રી નજીક પહોંચી જતા ઉનાળા જેવી ગરમી અનુભવાઈ હતી. બપોરે અસહ્ય ગરમીથી લોકોની હાલત કફોડી બની હતી. વિદ્યાર્થીઓ હવે સીબીએસઈ ધોરણ દસ બોર્ડની પરીક્ષા વર્ષમાં બે વાર આપી શકશે. આ નિયમ બે હજાર છવ્વીસથી તમામ સીબીએસઈ સ્કૂલોમાં લાગુ થશે. Central Board of Secondary Education તરફથી ધોરણ દસની બોર્ડની પરીક્ષા બે વાર લેવા માટેના ડ્રાફ્ટ રેગ્યુલેશને મંજૂરી અપાઈ છે.
આજે મહાશિવરાત્રિના દિવસે સોમનાથ સહિત રાજ્યના શિવાલયોમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. અમદાવાદ, રાજકોટ, વડોદરા, સુરત, આણંદ સહિત અનેક શિવાલયો હર હર ભોલેના નાદથી ગુંજી ઉઠ્યા છે. Gujarati movie The Doctor on Duty સિનેમાઘરોમાં અઠ્યાવીસ ફેબ્રુઆરીએ આવી રહી છે. ફિલ્મના રાઇટર, ડિરેક્ટર અને મુખ્ય કલાકાર યુવા મહેશ તેમજ પટેલ રાજેન્દ્ર જોવા મળશે. અન્ય કલાકારોમાં જિગ્નેશ જાણેડા, નિલયભાઈ ગાંધી, મહેશ વ્યાસ, દેવીલાલ, સાગર ઝાલા અને વિવેક કાવાએ પણ અભિનય કર્યો છે. એક ડોક્ટર શું કરી શકે છે એના પર બનેલી ફિલ્મનું શૂટિંગ અરવલ્લી જિલ્લામાં પણ થયું છે. મોડાસામાં મીરા થિયેટરમાં ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે. સરકારી પૈસાનું પાણી પાણી થઈ ગયું છતાં આ ગામને હજુ સુધી પાણી નસીબ થયું નથી. ગુજરાત મોડલની ભલે વાતો થતી હોય, પરંતુ હજુ પણ સાબરકાંઠાના કેટલાક ગામડાઓ પાણી માટે દર દર ભટકી રહ્યા છે. હિંમતનગર તાલુકાનું રાયસિંગપુરા ગામ આઝાદી બાદ પણ આ ગામને પીવાનું પાણી નસીબ નથી થયું. જોઈએ આ વિશેષ અહેવાલમાં.
આ છે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાનું રાયસિંગપુરા ગામ. આઝાદી બાદ પણ આ ગામને પીવાનું પાણી નસીબ થયું નથી. આઠસોથી વધુ વસ્તી ધરાવતા આ ગામની મહિલાઓને પાણી માટે દર દર ભટકવું પડી રહ્યું છે. આખો દિવસ મહિલાઓ પાણીની વ્યવસ્થામાં જ લાગી જવું પડતું હોય છે, જેથી મહિલાઓ અન્ય કામ પણ કરી શકતી નથી. તો પાણી માટે ઝઘડા પણ થઈ રહ્યા છે. એક તરફ સરકાર નલ સે જલ યોજનાની વાતો કરી રહ્યું છે, તો બીજી તરફ સાબરકાંઠાના બાબુઓ પણ નલ સે જલ યોજનાની સો ટકા કામગીરી કરી હોવાના બણઘા ફૂંકી રહ્યા છે, પરંતુ આ ગામમાં જલ તો ઠીક, નલ પણ આવ્યા નથી.
ઓગણીસો સુડતાલીસ પછી આઝાદ દેશ આ થયો ગુજરાતની અંદર, તો આજ દિન સુધી છે ને અમારા રાયસિંગપુરા ગામની અંદર છે ને પાણીની કોઈ સગવડ જ નથી પીવા લાયક. અને સરકારશ્રીને છે ને આ ટોકી જે બનાવી પંદર વીસ વર્ષથી તે જર્જરિત રીતે પડી રહેલી છે, એનો કોઈ ઉપયોગ થતો નથી. પાણીની બહુ સમસ્યા છે. આજ દિન સુધી છે ને હું પં વીસથી પચીસ વર્ષ સુધી છે ને હું મારા પોતાના બોરનું પાણી ગામ લોકોનું હું પાઉં છું, મહિલાઓનું, બીજો ત્રીજો બધાનું. ગમે ત્યારે પાણી હું રાતના સમયમાં છે મોટર ચાલુ કરીને હું પાણી પાઉં છું. અને આજ દિન સુધી આ શાસનની અંદર પંચાયત લેવલે કોઈ પાણીની સગવડ કરેલી નથી. રજૂઆતો કેટલી રજૂઆતો કરી, પણ આજ દિન સુધી કોઈ સરકારશ્રી કોઈ વાપરતું નથી. અને આજ આજની સરકાર છે, તુમાગુની સરકાર છે ને કોઈ અમારી કોઈ કમ્પ્લેન સાંભળતું પણ નથી.
આ ટોકો લગભગ વીસ વર્ષથી બનાવવામાં આવેલ છે, પણ એનું ગામનું પાણી કંઈ મળતું નથી. લાઈન નાખેલી છે ઠેઠ અહીંથી બે હજાર ફૂટ લાઈન નાખી છે, તો પણ એ બોર ફેલ પડેલો છે. ગામમાં પાણી પીવાનું છે એ મોરું છે, તે ગામનો લોક બધો આજુબાજુના બોરથી પાણી ભરીને લાવે છે. રાતના સમયે માટલો લઈને બૈરો લેડીઝ જતી હોય છે, તો એ રાતના સમયે બહુ તકલીફ રહે છે. જેના વડે આશા ના છે કંઈ થાય એની જવાબદાર વ્યક્તિ કોણ? તો આ પંચાયતે પણ અમારે કંઈ કરતી નથી.
માટે આના માટે અમે ખૂબ તમને કહેવા માગીએ છીએ સાહેબ કે જે તે કંઈની વ્યવસ્થા કરો, સારું પાણી મળે ગામને એવી સુવિધા કરવી જોઈએ.
રાયસિંગપુરા ગામમાં પાણીની સમસ્યા રોજની છે. ખાસ કરીને ઉનાળામાં તો પાણી માટે મહિલાઓને મોટી રજળપાટ ભોગવવી પડતી હોય છે. પંદર વર્ષ અગાઉ જલભવનના અધિકારીઓએ લાખો રૂપિયાનો ખર્ચ કરી ગામમાં પાણીનો ટાંકો તો બનાવી દીધો, પરંતુ આ ઓવરહેડ ટાંકા પાણીનું ટીપું પણ નાખવામાં ન આવ્યું અને હાલ ટાંકો જર્જરિત બની ગયો. અધિકારીઓ અને સ્થાનિક તંત્રની આળસના કારણે ગ્રામજનોને પાણી તો નસીબ ન થયું, પરંતુ અહીંયા સરકારના લાખો રૂપિયાનું પાણી ચોક્કસ થઈ ગયું.
અમારા ગામમાં પાણી પીવા લાયક નથી સાહેબ. પચીસ વર્ષથી ટોકો બનાવેલો છે ગામમાં, પણ પાણી કોઈ ભરતા નથી, પાણી પીવા લાયક નથી. અમારા ગામની મહિલાઓ પાણી ભરવા કલ્યાણસિંહના બોર ઉપર જાય છે રાત દિવસ, અને કલ્યાણસિંહનો બોર અચાનક બગડી ગયો હોય તો અમારે જોબુરી માટલો લઈને પાણી ભરવા જવું પડે છે, ખેડ જવું પડે છે. આ પંચાયતવાળા રજૂઆત કરીએ છે પણ કોઈ હોભળતા નથી સાહેબ અમારી વાત. કાલે થહ પમદારા થહ કરીને હોભળતા જ નથી કોઈ અમારી વાત સાહેબ.
વીસ એટલે વીસ હજાર લીટરનો ટોકો બનાવેલો છે, આજે દસથી પંદર વર્ષથી બનાવેલો છે, પણ આનો કોઈ ઉદ્ધાર થયો જ નથી. ખાલી દેખાવ પૂરતો કનેક્શન નાખેલો છે અને આમાં કોન્ટ્રાક્ટરે બનાવીને જોયો પણ હજી જોવાય નથી આવ્યો કે હું ટોકો બનાવીને જોઉં છું તેવામાં કોઈ તિરાડ પડી કે કોઈ થયું કે ના થયું. અને આવું તો વન વિભાગ હોય ને એ ટાઈપ છે ને જંગલ થઈ રહ્યું છે અને આનો કોઈ નિકાલ થતો નથી. સરપંચ કે ડેપ્યુટી સરપંચ કે પંચાયતવાળા કોઈ કોઈ હોભળતા નથી અને અમારી કોઈ અરજ કોઈ માનતું નથી. અમારા આજુબાજુ કૂવામાં પોણી પર લાવવાનું દસ અગિયાર વાગ્યા અને એ લાઈન અમારે પીવા લાયક થાય, નકર અને રસોઈ બનાવી હતી નથી થાય. ન ગોમનું પાણીને મારે કોઈ કોમ જ આવતું નથી. ખાલી વાસણ ઘસવામાં ભેંસ ઢોર પીવી એ જ, બીજું કંઈ થતું નથી.
પાણીની વ્યવસ્થા માટે સરકાર દર વર્ષે બજેટમાં કરોડો રૂપિયાની જોગવાઈ કરતી હોય છે, પરંતુ જિલ્લા કક્ષાએ અધિકારીઓની બોગસ કામગીરી તો નેતાઓની નબળી નેતાગીરીના કારણે પાણીની સમસ્યા હલ થવાનું નામ નથી લેતી અને જેના કારણે મહિલાઓ પાણી માટે વલખા મારવા પડતા હોય છે. દૂર કિલોમીટરના અંતરો કાપી મહિલાઓને ખેતરોમાંથી પાણી લાવવા મજબૂર બનવું પડે છે. પાણી માટે મહિલાઓ સહિત ગ્રામજનોએ અનેકવાર અવાજ ઉઠાવ્યો. પંચાયતથી લઈ ગાંધીનગર સચિવાલયમાં પણ ઢગલો કાગળો લખ્યા, પરંતુ તેમની રજૂઆત દર વખતની જેમ પોટલે બંધાઈ જાય છે.
વર્ષોથી પાણીની તકલીફ છે. અમે કુએ ગામડે ફરી ફરીને પાણી લાવી લાવીને પીએ છે. લાઇટ હોય ના હોય, લોક બહેરો ઝઘડા કર્યું, પેલું અમને લેવા દો, પેલું કે અમને ભરવા દો, તે પણ અમે ભરીને પાણી પીએ છે. અમારે સાતસો પબ્લિકની વસ્તી છે આ ગામમાં, તે પણ અમારે પાણીની સમસ્યા મટતી નથી. સરકાર કહે છે કે અમે ચકલી ચાલુ કરો ને પાણી આવે, તો અમારે ચકલી ચાલુ કરે પાણી જ નથી પીવા લાયક, તો અમે પાણી પીએ હું?
અમારે કઈ રીતના જીવન પેલું કરવાનું? પાણી જો જો હોય આવે ત્યાં જવું પડે, બે કિલોમીટરે જવું પડે, ત્રણ કિલોમીટરે જવું પડે. પાણીની કોઈ નક્કી જ ના હોય. આ તો નજીક હોય એટલે ભરી લઈએ, જો આવે એ જવું પડે.
આ ખેતરોમાં ને બધાથી પાણી લાવી લાવીને આ બધા હાથને પગ આમ તો દુખે છે સાહેબ, શું કરીએ? પાણી વગર કેટલી તકલીફ બહુ પડે છે મને તો. તે મને પાણીની સગવડ કરો તો સારી વાત છે સાહેબ, બધા ભેગા થઈને. બહુ પાણીની તકલીફ પડે છે. આ વગરાથી બધું પાણી ભરાઈએ છીએ, ફરતા કુવેથી પાણી લાવી લાવીને અમે પીએ છીએ. એટલે મારે આ બધી જરૂર છે ને એટલે જ આપેલું છે. આ બે આજ વર્ષોથી પાણી આવ્યા છે તારનું તો આ ના છે મારે સાહેબ.
માત્ર કાગળો ઉપર જ કામગીરી બતાવનારા અધિકારીઓ રાયસિંગપુરા ગામની પાણીની સમસ્યાને નજરઅંદાજ કરી રહ્યા છે. આ વાતને લઈ અધિકારીઓને પૂછવામાં આવ્યું તો તાલુકા પંચાયતથી લઈ જલભવનના અધિકારીઓ સમગ્ર મુદ્દે મૌન સેવી લઈ કંઈ પણ કહેવાની ના પાડી દીધી. સાબરકાંઠામાં નલ સે જલ યોજનામાં કરોડો રૂપિયાની ગ્રાન્ટ વપરાઈ ગઈ, જો કે અહીંયા આ યોજના હથેળીમાં ચાંદ સમાન દેખાઈ રહી છે. આગળ ઉનાળો મોફાળી ઊભો છે, તેવામાં ઉનાળાના દિવસો યાદ કરતા જ આ લોકોને અત્યારથી જ પરસેવો પડી રહ્યો છે. બ્યુરો રિપોર્ટ, Arvalli Samachar, Modasa.
જામનગરમાં ચોવીસ કલાક દરમિયાન કોઈ વધારા કે ઘટાડા વગર મહત્તમ તાપમાનનો પારો તેત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રીએ સ્થિર રહ્યો હતો, જ્યારે એક ડિગ્રી વધીને લઘુત્તમ તાપમાન સત્તર પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું હતું. મહત્તમ તાપમાન તેત્રીસ ડિગ્રીથી વધુ રહેતા બપોરે ગરમી અનુભવાઈ હતી. વાતાવરણમાં ભેજનું પ્રમાણ સડસઠ ટકા રહ્યું હતું. બીજી તરફ નજર કરીએ તો જામનગરમાં સોમવારે સતત બીજા દિવસે તેત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી ગરમી રહેતા લોકો ત્રસ્ત બન્યા હતા. બેવડી ઋતુ વચ્ચે ગરમીનું જોર વધ્યું છે. જો કે સવારે અને રાત્રિના ઠંડકનો અનુભવ લોકો કરી રહ્યા છે. ભેજનું પ્રમાણ સડસઠ ટકા અને પવનની ગતિ પંદર કિલોમીટર પ્રતિ કલાક રહી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી માર્ચ મહિનામાં બે વાર ગુજરાત આવે તેવી શક્યતાઓ છે. ત્રીજી માર્ચ દરમિયાન સાસણમાં યોજાનારી નેશનલ વાઇલ્ડ લાઇફ બોર્ડની બેઠકમાં ભાગ લેવા મોદી આવશે, જ્યારે સાત અને આઠ માર્ચે વિશ્વ મહિલા દિવસ સહિતની ઉજવણી માટે તેઓ સુરત આવશે અને નવસારીની મુલાકાત લેશે. શિયાળાની વિદાયની પળોની આકાશ પણ અનેક રીતે સંયોજિત કરે છે. વહેલી સવારે ધુમ્મસ અને ઢળતી સાંજ ખુશનુમા બની રહેતી હોય છે. સાથે સાથે બે દિવસથી સૂર્યોદય સામે સોનેરી આભા સાથે વાદળોની રંગપૂર્ણ થતા ખેડૂતોમાં આંશિક ચિંતા છવાઈ હતી. રાજકોટ શહેર જિલ્લા સહિત સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લામાં એપ્રિલ અને મે માસમાં ભર ઉનાળે નર્મદાના નીર નહીં મળે તેવી ચોંકાવનારી હકીકત પ્રકાશમાં આવે છે. અમદાવાદ તેમજ ઉનાળામાં જ નર્મદાના નીર આપવાના બંધ કરવાનો નિર્ણય લેવાતા શહેરમાં એપ્રિલ મેમાં પાણીની વિકટ સમસ્યા સર્જાવાની ભીતિ સેવાઈ રહી છે.
છેલ્લા ચોવીસ કલાક દરમિયાન અમદાવાદ શહેરનું લઘુત્તમ તાપમાન અઢાર પોઈન્ટ પાંચ ડિગ્રી હતું, પરંતુ આગામી ત્રણ દિવસમાં લઘુત્તમ તાપમાનમાં પણ બે થી ત્રણ ડિગ્રી સેલ્સિયસના વધારાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આગામી ચોવીસ કલાક દરમિયાન અમદાવાદ અને આસપાસના વિસ્તારોનું વાતાવરણ શુષ્ક રહેવાની શક્યતાઓ છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.